અરુણ, એ અરુણ, હેઠળ
હા, હતું.
હવે પાણી ક્યાં આલવાનું?
પાણી હાલ નહીં મળે,
એવું ના ચાલે અરુણ, આજ મારો વારો.
પાણી નહીં જ મળે.
ચમ નહીં મળે? મારો વારો એટલે હું તો લઈને જ રહી.
થાય કલે પાણી નહીં મળે, જા.
પાણીનો મારો વારો, હું લઈને જ રહી. વધારાનું બોલતો ને નકે એકથી થાપી તો બધા દાંત પાડ નાખી.
કોનો દોત પાન નાખી અડાડીને તો જો.
ખોટો રાખ્યોનો આપણે તો ઓલા વિષ્ણુજી હતા ને સારું હતું.
મારી મરજી, પાણી આલુ કે ના આલુ. તારાની ગરમી ના કરે, મારી મરજી, પાણી આલુ કે ના આલુ.
તારી મરજી, બોર તારો હો.
ગમે ન બોલો, મારી મરજી, પાણી ના આલુ. થાય કર લે જા.
ઓય માપી રાજો હો, ઊંચો અવાજ ના કરતો.
હું કર લે લે નકા.
ઓહ તારી,
તારી મને તાપ ચોડી દે, જોઈ લે હવે.
જા તારે થાય કર લેજે, તારા જેટલા હોય એટલા લઈને આવજે.
તું હારું.
રાહુલ, આપણે તો હારે લેબુ આયા.
લેબુ તો આયા પણ છોકરા છે હા ચોરી લઈ જાય બધા.
લે ઉભા રહો, ઉભા રહો. અલે આ તો મારા આઢુ નો ફોન. હલો આઢુ, શું કહો?
તું આડું કરો ભલા મોના, મરી જાય તો હારું હતું.
આઢુ, હું થયું?
નહીં થયું એમ કયો.
નહીં, વાત તો અભરો, મારે અવસરમાં નતું આવ્યું એટલે નકર આ જા.
હું અવસરની વાત નહીં કરતો, મારી વાત વાપરો.
હા, પણ શું વાત છે?
તમારા આઢુને એક મોના બોળે આવીને બે થાપ ચોડી ગઈ, એને મારવાનો હ. કોઈ જાઓ તમે ફટાફટ, એને ખબર પડે કે બોરનો ઓપરેટર હતો.
કરો આઢુ,
વાત કરો નહીં, આવજો ફટાફટ, ભાગી નાખવાનો એને.
હું હાલ જ આવું.
હારું આવો તમે ફટાફટ.
આ આઢુ મારે એટલે જવાનું.
હેડો તને મુઈ આવું.
હેડો. આજ તો મારા હાથ ઉપર હાથ ઉપર, આજ તો એને નહીં મેલું.
તો રાહુલ ક્યાં ઉપડે? હેડો, હવે દેખાતા નહીં શું?
અત્યારે તો મારા આઢુ ના ઘરે જઈએ.
તમ તે અત્યારે ના ધોકા ચમ લીધા?
મારા આઢુ મારે તો એક જણાએ.
હેડો મુઈ આવું. હાલો આ લઈ લો. હાલો આ તો એને ભાગી નાખી, હાથમાં એક ક્યાંથી ખણ આવતી હતી તો હાથ સાફ કરી નાખી. હેડો એને ભાગી નાખવાનો.
અલે આ નખા ચમ આટલી બેહરી હતા તું પાણી વરસતું હતું?
આમાં જેવું પાણીનો વારો આવ્યો પણ અરુણ હાલતો નહીં. અરુણ રાતે કે.
રાતે જ રાતે પાણી રાતે લઈ લેવું.
ના ના, વારો હતા ને, રાતે હું કરાવું ઉજાગરા કરું?
અલે એમાં શું ને ઉજાગરા, અત્યારે વારો રાતે વારો.
આમાં બેને માથાકૂટ થતી હતી ને તે અરુણે મને થોડી ધમકી આલી.
સની?
એને એમ કીધું તું કે આજ હોજ પડતે પડતે કે તને નહીં મિલ, ઊંઝે ને ઊંઝે પાડે.
અલે આ જબરી કરી. હારું હેડ, હું જાઉં, કોઈ હા ના હોય ત્યાં રાખજે. અલે આટલું તમને ક્યાં થાપ મારતી?
ઓય
હે જો હે, ખાલી મને બતાવ ને.
એ મને વાય થાપ ચોડીને જતો રહ્યો ઘરે, એને મારો પડશે.
અરે અરે, એટલે બતાવ ખાલી.
હાલો હાલો, તો એને ભાગી જ નાખો.
હા મહેમાન, તમે હું તમારા હાથીમ કે કે કરો? અમે આ ધોકાને દોડિયા રમવા આવી છી.
હા, આપણે બધા એને ભાગી જ નાખવાનો.
અલે આ વિશાલ પેલા કયા હેડે આવે?
અલે આ લાગે વાવાઝોડું આવ્યું.
આ તો નકાન મારા ધમકી આપી હતી ને અરુણ ના આઠું આયા. આ ગામ નો આઈને આપણા ગામ વાળા મારી જવું ચાલે જ. હેડો આપણે જઈએ.
ભાગી નાખો બધા.
એ એ સસુંદર પાછળ જો પેલા.
ઓ તારી, આ બધા ચોજી લે.
હવે તો તું જ્યો, તને માર્યા વગર ના મેં.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.